સુરતના મોટા વરાછા વિસ્તારમાં સુદામા ચોક સ્થિત ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલવાના મામલે થયેલો વિવાદ મારામારી સુધી પહોંચ્યો હતો. ગણેશ પંડાલમાં સ્ટેજ પર ન બોલવાતા વિવાદ, અલ્પેશ કથિરિયા અને આયોજક સાથે બબાલના વિડીયો વાયરલ થયા છે. સમગ્ર ઘટના ગણેશ ઉત્સવ દરમિયાન પંડાલના સ્ટેજ પર બોલવાને લઈને શરૂ થઈ. જાણકારી મુજબ, આયોજકો તરફથી અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકોને સ્ટેજ પર બોલવાનું આમંત્રણ નહોતું આપ્યું, જેથી તેઓ નારાજ થયા હતા. આ નારાજગી ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવવામાં આવી હતી અને કથિત રીતે ધમકીઓ પણ આપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારબાદ જ્યારે અલ્પેશ કથિરિયા અને તેમના સમર્થકો પંડાલ પર પહોંચ્યા ત્યારે આયોજકો સાથે તકરાર શરૂ થઈ હતી અને તે હિંસક દેખાવમાં પરિણમી હતી. વાયરલ થયેલી વિડીયો ક્લિપમાં બંને પક્ષો વચ્ચે ધક્કામુક્કી અને મારામારી થતા જોઈ શકાય છે. આ દ્રશ્યોએ સોશિયલ મીડિયા પર તૂટી પડ્યા પછી આ મામલો વધુ પ્રકાશમાં આવ્યો છે. મારામારીની ઘટનાની માહિતી મળ્યા બાદ ઉત્તરાયણ પોલીસે બંને પક્ષોને પોલીસ સ્ટેશનમાં તેડી આવીને સમજૂતી કરી. પોલીસ અધિકારીઓએ બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો. જોકે આટલી મોટી ઘટના અને જાહેરમાં મારામારી છતાં બંને પક્ષોએ એકબીજા વિરુદ્ધ કોઈ ઔપચારિક ફરિયાદ નોંધવાનું ટાળ્યું છે.